હવે ખાઈ લીધું, હવે ઊંઘવાની તૈયારીઓ કરીએ. મોઢું નથી દેવતા થોડું તો વહેલો પથારી કરીને ઊંઘી જાઉં. સવારે ખેતરમાં જવાનું હોય એ મોડું થાય. પથારી કરવા દો. મારું ખેંચી જોવા દો.
લખાભાઈ, ચાર મગફળી કઢાઈ કે ના?
ના કોંજીબા, તોય કઢાઈ. આજ તો મેં હવારોનું હાથ નહીં ખાધો ને તોય કઢાવાનું.
અમાર તો આજ હેળવા બંધ ટ્રેક્ટર પણ એ ના આવ્યું.
ના જાવ, આજ તો બે દાડાની આગાહી હતી તને. ભુવાજીએ અગિયાર દાડાની ધીજ આલી હતી, એનો કોઈ ફરક પડ્યો કે ના પડ્યો કોંજીબા?
ના, ફરક નહીં પડે કોઈ. લખાભાઈ, તને રાતે આગેવાનના ઘેર જાય પછી વાત કરીએ આગેવાન.
હા, તાન કોંજીબા, રાતે આગેવાન નહીં જવાનું થાય તો મને ફોન કરજો.
સારું.
કોંજીબા, હું માં ઘેર જાઉં, મારે કાલ આખી રાતનો ઉજાગરો.
સારું, જો તાન.
અને રાતે આગેવાન આગેવાન નહીં જવાનું થાય એટલે મને કહેજો.
સારું, હવે તાન હું એ ઘેર જઉં, લખોભાઈ ઘેર ગયા ને હવે ખાઈને ઊંઘી જઉં. લાવજે તને, હવે હું એ ખાઈ લઉં. લાવ તાન, હવે હું એ ઊંઘી જઉં.
ભુવાજીને કીધું તો કોઈ ખારું થાય, આજ તો મસ્ત સપનું આવ્યું લાગે, સોનાનું સપનું આવ્યું. જઈને મોઢું ધોતા આવું. અમારા ત્રણ ભાઈઓનું જૂનું ઘર હતું ને પેલું બાપાનું, એકન સપનું આવ્યું લેબડીના બાજુમાં માટલાનું, તે માટલામાં હોનાના ચિક્કા અને હાર છે. ભુવાજી જે ધીજ મૂકી હતી ને તે આ મને સપનું આવ્યું. તે હવાર મારા બે નાના ભાઈઓને કહેવું પડશે. એ હવાર બોલાવીને કોઈ ને અત્યારે સુઈ જવું, અત્યારે કોઈને વાત કરવી નહીં, નકર રશા થઈ જાય. આ તો હું કહેવાય.
લાવજી તને લખવાઈને ફોન કરું. હેલો.
હા, બોલો કાનજીબા.
લખભાઈ બોલ્યા?
ઓવા.
તને આગેવાનના ઘેર જાય. હેલો, તને આવો.
હા, આવું કોનજીબા.
હા, લાવજી તને લખભાઈને ફોન કરું. હેલો.
હા, બોલો કાનજીબા.
લખોબા બોલ્યા?
ઓવા.
ઓય આવો તાન, આપણો આગેવાન નહીં જવાનું હ.
હારું તાન, હું આવું.
હારું. લખોબા આવી જાય ને પછી આગેવાન નહીં જાય.
લખાભાઈ આવો, બેહો.
બેહો ગંજીબા.
ફોનની લાઈટ તો બંધ કરો. હેલો, તને આગેવાન નહીં જાય.
હેડો, જલ્દી આપવું પડશે, મારે મફળિયા રખવાડા જવાનું.
હારું, અત્યારે મગફળી નથી કઢાઈ ને મેં આવ્યો તો.
મેં આવ્યો તો તોય કઢાવું.
હમ હેડો.
હેડો તાર.
તાજે ને લખાભાઈ, ફોનની લાઈટ કરું.
ચલો.
લખાભાઈ, આપણો જાય તાનું.
જાય તાર શું કરશો?
આગેવાન નહીં જવાનું છે.
જાય.
એ તો ઊંઝ્યા છે પા.
ઉઠાડ્યો જઈને તાર શું કરશો?
એ તો ઉઠી નહીં પા જલ્દી.
એ તો પાડા જેવા આઈ ગયા.
ઓહો, હમાતા નહીં હોય.
હા, અમારે તો કાલ મોટો બેઠા જ મોટો ટેર ટેર બોલતો હતો.
ઓહો ઓહો, એ તો હમાતા નહીં હોય, કેટલા જાડા હી.
આટલા બધા ટાડા આવી ગયા
એ તો હમાતો નહીં હોય આગેવાન તો.
અને કેટલું અંશી કે દાવાનું ખોઈ.
બે વાટકા તો ખાતા હી ક્યાંક જ.
પોસવા તો રોટલા ખાઈ જતા.
હા, કેટલા જાડા થયા હી. જો લખાભાઈ, પાડું હમાતો એ નહીં.
ના, અમારે તો કામ પાડી દે.
આગેવાન, એ આગેવાન,
આગેવાન
હા, કોણ? હા હા, કોંજીબા
અમે છીએ. હા
ઊંઘી જો.
આવો કોંજીબા.
હા,
ભગત હા, ઉભા, હું મોટો મોટો દેતા આવો બે હોય તે.
હા વગર. હા જો.
હા, ઊંઘી ગયો તો યાર હું કોંજીબા. હમણાં આવે કોંજી?
લાઈટ બંધ કરવા દેજો. ના તો એ બી હોય.
ના ના, હમણાં આવે.
ના ના,
બેહો કનું.
બોલો, કેવું ચાલે તબિયત પાણી?
સારું.
કેમ રાતના ઓટો માર્યો?
હા, તો કીધું આગળ ના ભેગા થતા ઈ.
હા,
પેલું અગિયાર જીત મારી હતી, એનું કર્યું. ભુવાજી કીધું તો હતું, પણ મને ફેર પડે હ, પણ કોઈ પૈસે ટકે વગર થતું નહીં.
કોઈ કોંજીભાઈ ફરક પડ્યો નહીં.
તો શું કરશે તાનું?
હવે ભુવાજીને ફોન કરીને પૂછવું પડશે.
પાડો કેટલો વપરાઈ ગયો, ઘેરમાં કેટલો આવ્યો.
આગેવાન
આગેવાન,
હા હા, આ રાતનો ઉજાગરો હતો કે એટલે રાતે.
કેમ ઊંઘી જો?
પણ આટલા બધા ગેરનમાં
ઓવે ઓવે ભાઈ, દાડા થાક્યા હતા, રાતનો ઉજાગરો હતો એટલે ઊંઘ આવી ગઈ.
આટલો બધું ઊંઘાય?
ઊંઘ આવી ગઈ અચાનક, ડોલો નહીં આવી ગયો હતો એટલે હું ના જઈએ.
કોક દાડો એમને એમ જતા રહો. તાણું
બોલો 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 કોંજીભાઈ.
આ તો નક્કી ના કહેવાય. આપણે પેલું કીધું તો એનું કર્યું.
ભુવાજી વાળું હવે તમને કોઈ ફરક પડ્યો?
હા, મને તો ફરક પડે, પણ પૈસે ટેકે વગર થતું નહીં.
હમ કોંજીભાઈ, તમને ફરક પડ્યો?
મને તો પડે, પણ પૈસે ટેકે વગર ના થતું.
તો પૈસા તો અમે ભેગા ના થાય, મજૂરી કરો તો ભેગા થઈ ગયો.
કેમ ના થાય? મજૂરી જેટલી કરીએ છીએ તાણું.
એવું સવારે આવી જાજો આપણે ખેતરમાં મગફળીઓની.
પણ મારે હવે તો જવાનું તો બાર,
પચાસ રૂપિયા દોંજી આલો ને તો
એટલી તો ના પોહાય.
પચીસ રૂપિયા,
હા, પોહાતી છે.
પંચોતેર રૂપિયા.
હા, ત્રણસો ત્રણસો રૂપિયા હાલ મજૂરી ચાલે છે.
એવું માર ઘેર આવજો, ચારસો રૂપિયા લો વાહન ધોવા.
હું બૈરું લાગુ તમને?
ના ના, તમે તો કોંજીમાં લાગો મને તો.
તાણા પર ઊભા કયો
અને
તાણા પર
દુકાન ખોલવી આપણે બેન પાર્ટનરમાં?
હેરો દે
અરે હા, નહીં ખોલશો?
પપ્પુ ને બધો તાણા.
પપ્પુ ને પપ્પુ તો પાસ હો ગયા.
હા, આ વળી તો નવ લાયા કેવન.
ઓવર ચોથામાં પાસ થઈ ગયા.
હા
તે આપણે નવી કરવી પડશે દુકાન.
હા રીતે પપ્પુ ની જ.
હની કરશો? સોમભાઈના ગોટોની કરશો?
હા હા, પણ એ ગોટા વેચી આપણો કોપી નહીં થાય.
બરોબર. અને એવું તો તો ગોટા તો યાર એ બધું જૂનું થઈ ગયું, કોઈક નવો ધંધો કરવો પછી.
અ શું કરશો?
શું કરશો તમે?
અ
કોંજીબા જલેબી ફાફડાનું ચાલુ કરવું?
હેલો દે.
ફાફડા હાથે કઢી ફ્રી, કઢી ખાઈ મારવાની હળી, કઢી ફાફડાની દુકાન કરવી એમ?
હા હા
એના હાથે કોઈક ફ્રી ઓફર જોવો, જેમ કે ગોટા સાથે કઢી ફ્રી, ફાફડા સાથે કઢી ફ્રી રાખવી પડશે આપણે કોંજીબા.
હા, રાશી દઈએ.
હા, અને કઢી ખાઈને પછી મારો અઢી, બરોબર ને?
અરે
અને
બે જણા એકલા હું વાતો કરો?
આપણે લખાબન ભેગા નહીં રાખવા હોટલમાં.
આ તો લુખ્ખો છે લુખ્ખો,
કોંજીબા લુખવાળ એક નંબરની, આખા ગામનો ફર્સ્ટ નંબરની લુખવાળનો પહેલો નંબર આવે.
કોઈ નહીં આલે અને
કોઈ નહીં આવે તો લઈ જાય ઘેર, કળિયા લઈ જાય ઠેલી બોધીને.
ડબલ ખાઈ જા.
તો એકાવનમાં બાવન ફ્રી, ઘરનો છોકરો લઈને આવશે રો મારો ઓળશો.
હા
એ તો એવો હોય છે, ખબર ને? પેલા આપણા લગ્નમાં ગયા હતા, મોહનથાળ ચોરીને આવ્યો તો એકાવન ચોલ્લો કરીને એવો હોય તો કોનો સંગ ના કરાય.
હા, ઓહો ઓહો ઓહો, ના કરાય.
આપણે બે જણા જુદી હોટલ નો હઈએ, આપણે હોટલ મુક્તેશ્વર ડેમ પર રાખીએ.
ના ના, હોય ચોકડી.
કાર્તક મહિનો છે, બધો હરાવા આવી એટલે હાલ વપરો વધારે થાય, એટલે આપણો દુકાન ઇકન રખાય.
હા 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 હા, સારું તે ઈ
અને દુકાનનું નામ શું રાખવાનું આપણે?
આગેવાન અને કાંજીબાની દુકાન ચાલશે ને?
બરોબર છે, કાનજી. કાનજીબાનું નામ એટલે વડગામ તાલુકામાં ફર્સ્ટ નંબરનું આવશે.
હા
હા, બનાસકાંઠામાં આપણા તો.
ચાલશે તે ફેમસ થઈ જાય આપણે.
હા,
બે જણા એકલા એકલા હું વાતો કરો, મને તો કયો.
આ તો અમારી વાત તમારે ના અપલાય.
તમારે ના વપરાય.
એવું
હા લખાભા,
હા લખાબા.
બોલો આગેવાન.
આ મોચો પલળ્યો તો ચોમાસાનો ના બહાર મેલ્યો તો
ઓહો ઓહો,
મને માથે મોકર કરે એવું લાગ્યું.
તો કહેલો તમને
ઓહો, મોકાને મને બહુ બીક લાગે.
હા, ચડ્યો કોંજીબા પર ધોતિયાર મોય નહીં ગયો કે એવું તો મને જોઈ લેવા દેજો, વધારે નહીં કર્યો કે કીધા કરજો વાળે.
હા ના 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 થાય. આ ફોન ફોન કાંઈ દીધું
હા, તમને નહીં ચડ્યો કે એવું હોય
આગેવાન? તમને તો ના ચાલે આગેવાન. હું એક વાત કહું, ફોન ચીજ ના વળતો હશે
કયો તાન ખબર ન પડે કોઈ.
તો તમે કોંજીબાનું કીધું તો વાળીને કીધા કાઢી દો ફોન વાળા.
હા, ફોન વળે ને એ ખીધામ કાઢવો પડે.
વળા ને
તો
એમને ડાયરેક્ટ ગાલવો પડે.
હા, ડાયરેક્ટ કાલ દેવાનો ને, સીધો સીધો બંબુ.
હા, કીધું ને એમને.
હા, એવું તો કીધા ના થાય તો ધોતિયામ કાલ દો, પણ ધોતિયા તો કીધો જ નહીં હોય, શીવડાવવા પડે છે એવું.
હા હા, પણ ધોતિયા નહીં જાય, નહીં જાય.
હમણાં વાળા મોકન ફોકન પાડ્યા
ઓહો, પણ મય હીન મચાન
આ વાળા હમણાં મોચામાં હશે તો કોઈ ના બે ત્રણ ખાઈ જવાના ઊંઘારે.
આગળ હોય તને તો એ અમને.
એવું
ઓહો,
આ તો મોચો લઈ ગયા તડકા મોંથી બધા મોકન લઈ જઈને એનું શાક કરીને તમારે ખવડાવવું હોય,
હા, હું તો નાખું તમને ખવડાવું.
ચટણી કરશો બધા ખાઓ.
ના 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 રે ના.
હા, એવું હોય તમને કોઈને ભાવતું જ નહીં.
અને
ભંગારના ભાવ વેચી મારશો, કોઈ વાંધો નહીં મોકણમાં. બસ
ભંગારના ભાવે કોઈ લેતું છે?
કેટલા રૂપિયા આવશે?
જે આવશે એ હું લે, તમે તો બધા ના પાડો.
ના રે ના, મોચો લખાવાનો અને તે એના પૈસા લ્યો.
એ મોકણ તો મને કઈ રહ્યા તો એવું જ હોય.
હા, તે ભાઈ મોચો કુનો લખાવાનો?
એવું ખીધામ કાઢીને બે બે લઈ જાઓ મોકણ તાન.
તાણા ના ના, કઈડી ખોય તાના તાના ના કઈલું.
એવું કઈડી કોઈ મોકણ કઈડી મને તો જ ખબર
આ તમે કર્યો ના
બચી કરી હતી તો
કરે વળી બચી.
તમને ખબર નહીં પંજીબા?
ના. હ
મોકણ તમને બચી નહીં કરતો, કરશે એટલે ખબર પડી.
ના. હા, એવું કરે તો
હા, તો ધરાડા ઉપડી જોઈ કરી મેઠી લાગી.
તવન કરી. હા હા હા,
ઓહો, ગોળ જેવી. હમ સવાર ચા નહીં પીવો પડે, ગોળ જેવી લાગી.
કેમ? એક
પીજો ખરા, પણ મેં ખોડ નથી નાખ્યો.
હા, ખોટ ના હોવાની મોકણ કઈડાવાનો ચામાં ખોટ ના હોય.
હા, એક હા, એક ખોટ બચી જાય એમ
ખોટ બચે જ કે મોકણ કઈડા એટલે ખોટ બચવાની જ.
ચાલે તો ને.
ચાલ પંચભાઈ, એક વાત કહું,
હા, કયો
આપણા ત્રણ ભાઈઓની વાત છે.
કયો કતી પણ કયો, જલ્દી કયો.
જલ્દી તો કે આગળ માં મગફળી રખડા જાવું.
મગફળી ભૂંડ ખોય ખાતો હશી
ઓવા તને ના કોઈ
ખોઈ કે બગાડી?
બગાડી હી ખોયા હી
બગાડતા હોય તો આપણા ઘેરથી ડોલ લઈ જઈને પોણી લઈ જઈને ધોઈ નાખજો.
એ જ ને ધોવાતી હોય તો બગડી.
ધોવાતી
બગડી એટલે બગડીને તો દાળ કરીને ખાઈ જવાની, મેઠી લાગી.
હા, દા થાય વળી.
હા, મસ્ત થાય. નહીં ખાધી?
ના, સારું.
માર ઘેર આવજો, ખવડાવો. આવશો ને?
હા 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 હા
મહેમાન ગતિ આવજો. એવું દાળ હાથે કોઈ રોટલા જોશી કે દાળ એકલી પીધા હો?
હા, દાળ એકલી પીવાય?
હ, ના પીવાય તો કાચા ચોખા લો તો ખાઈ જાય.
રોટલા જોવું. ના ના,
એવું ઘેર બળતો નહીં.
એવું રાખો તને આગેવાન થઈ
ગેસના બાટલાના બારસો રૂપિયા ભાવ થઈ ગયો,
એ એ તો થાય.
તો બારસો રૂપિયા તમે આલો બે બે જણા, છસો છસો.
હું અમે એવું કર લઈ ના કરતી, અમે ઘેર નહીં ખાય.
ઘેરથી બળતો લઈને આવજો તો હું દાળ ભાત કરીને ખવડાવું, બરોબર?
હા હા હા,
અને હવે આપણે પેલી વાત મૂકો, કહેતો હતો હું કહેતો હતો
કે અકતાન જલ્દી.
હવે કે આપણે પેલા એ દાડા ભુવોજી નતા કહેતા કે આપણે ત્રણ ભાઈઓમાં ગમે તેને સારું થાય તો કહેજો.
ઓહો, હા,
કોણજીભાઈ, તમને કોઈ ફરક પડ્યો?
પોળે પણ પૈસે ટીકે વગર ના થતું.
એ તો પૈસા તો અમે નહીં આવી, મજૂર કરતા આવી કે
ચમ? તો મજૂરી તો ચેટલી કરી દે છીએ તાનું
એવું તો પોચે વેચી મારો, જૂનો પડ્યો હોય તો.
જોતે ના વેચે.
તો હું પડ્યો ઘેર?
કોઈ ના પડી વાહન છે વાહન.
હા, વાહણ ભરાઈ દેવાનો કારેડા થઈને.
તમે એવું કરો,
હું એવું જ કરું, મંદી આવે એટલે.
એવું ના કરાય.
ચમ
તો ખાવા એમાં
ડબલોમાં?
હા ડબલમ ખવાય.
હા, ડબલો ના ખવાય, ખાખરા પત્તા લાવવાનો.
હા
હમ અને ભાઈ તમે ખાખરા બોખરમ ઘણા ખબર નહીં તમને?
ખાખરા તોય લાવજો. ના,
હીરાબાને ખાખરા વાળ્યા હતા ને,
હું તો નેનો હતો, મને ખબર.
ધાવતા હતા ને, બકરી દૂધ પીધું તું કે ગજાળીનું?
ઓવા ગજાળીનું
એવું હતું. લીટરનો હા સાત હજાર રૂપિયા ભાવ પાછો ગજાળીનો મળે ને.
હા આપણે ગધાડી લઈએ તાન
હા, આપણે હવે ગજાળાનો ધંધો કરવો.
પછી દૂધ વેચ્યો લાય.
ના ના, દૂધ વેચીએ નહીં, આપણે પીવા પેલું તો ધરાય ધરાય પીવાય.
ના ના પીવાય ને ગધાડીનું કોણ દૂધ પીવે?
આ મને જુઓ, મેં પીધું ને.
બોડી તો છે ને
આ હા, આ ગજાળાનું દૂધ પી પીન.
એટલા પાડા જેવા હો.
એકદમ પાડા જેવા થયા હો.
ઓહો ઓહો
અમે પાડા તો છો જ તમે,
ઓહો ઓહો ભાઈ, દૂધ પી પીન
એક પાડા જેવા લાગો જ છો અમે.
ગજાળાનું ના, પણ ભેંસોનું પાછું જોજો ઊંધું સમજતા.
હા ભેંસેમ તો પણ તાકન તો પૈસાથી ભેંસ લાયા છે.
ઓહો, ખબર નથી? પૈસા તો હું લોનો કરીને ઘણા લાવ્યો હું.
પણ હપ્તા તો ભરતા ના, એક જ રોજ સાહેબ આવે કે
હપ્તા ના પર ભોખરામ થઈને હંતાઈ જવાનું.
હવે તાવ મને બહુ મોય પી જવા મને ખબર.
હા હા, હિંમત કરવાનું. સાહેબ આવે એટલે તમારે હાલ દેવાના, હું હંતાઈ જો.
શું કરવા કરું?
તમે અમારા ભાઈ ના
ના ના હગ્ગા ભાઈ ના કહેવાય ને, પણ આપડે કાકા બાપા ના કહેવાય
એવું હોય આપણા કાકા બાપાને પોરી આવી એવું હોય, મને તો આજ ખબર પડે.
તાના.
તમે દલભાઈના પોરી એમ?
અને તે મોહનભાઈ ના પોડિયા,
હા ઓવે. અને અરે કોના પોરિયા?
જગુબા ના પોડિયા.
નજીમ નહીં ચડ્યા કર એવું હોય.
ના ના
તને હવે એક વાત કહું, બધી વાત પડતી મેલો આપણે હો વાતની વાત એક.
હા હા
પેલા તમારું ધોતિયું હરખું કરવા દેજો ભાઈ.
કરો.
હવે જે આપણે ભુવાજીની વાત કરી,
હા હા
વાહ વાહ કઈ તાળીઓ પાડો.
વાહ વાહ.
હા, એ ભુવાજીને આપણને અગિયાર દાડાનું કીધું હતું.
હા હા
હવે અગિયાર દાડે તમને કોઈ ફરક પડ્યો?
મને પડે તમે પૈસા નહીં આવતા યાર ઘરમાં.
તો પૈસા તો સદાય નહીં આવી, મારા આશીર્વાદ.
હા એવું કરજો.
હા હા, આપણે ભાઈ એટલે મારા આશીર્વાદ પૂરેપૂરા હાલવા પડે.
ના ના એવું ના કહેવાય.
એવું તને કાલ કોઈ. હવે તે પેલું ભુવાજીને કીધું તું, આ તમે આયા એના મોરે મોરે મને સપનું આવ્યું
હા હા હેનું.
હોનાનું.
હા ચોકન. હા
સર, આપણો જૂનો ઘર હતો બાપાનો, એ લેબડી છે.
ઓ હા હા
ઓવ, અને લેબડીના નેચે પથ્થરો અને પથરાના નેચે ફૂલ નીકળે છે ને એના નેચે માટલી કાલે, તે એમાં હોનું છે.
હા હા
ભાઈ,
હા
બોલો હોભળીએ છીએ.
તમે હોભળો કે વાત મારી? તે આપણે ખોદવા જવાનું હ, જોજો એકલા જ હતા, નકર કોલસા લઈને આવશો.
હેડો કાન હાલ જ તાણ
હા,
તે ઘેરથી પાવડાની તમે સગવડ કરો,
પાવડો તો મારા ખેતરમાં પડ્યો છે.
પણ ઓમો ભાગમાં એવું થાય, તમારે બે ભાઈ તમે નેના હો મારા કરતી,
અમનભાઈ વધારે આલવું પડશે તો.
તમને ઓછું હાલવાની વાત છે.
અમે ને ના કહીએ.
તમને કોને પહેણાયા? તમને અમે ના પહેણાયા?
ના ના,
અમે તો હગો કરાયો.
અમન તો મારા બાપાએ પૈણાયા
એવું તમારા બાપાનું વ્યાજના પૈસા અમે આલ્યા હતા, ખબર નહીં?
નતા આલ્યા. ના
આ માટલામાં આવશે ને એમાં વ્યાજ મારું પહેલું હું કાપો કાપવું પડે કે ને ભાઈ?
હા, ના ના,
વ્યવહારમાં કહેજો.
ઓવે
હા, કાપવું પડે.
એમ તો ઓને આલ્યા છે,
પૈસા જોઈને સપનું મને આવ્યું એટલે પૈસા જોઈને તમે ગોડા થઈ જાઓ.
એમ તો ઓને આલ્યા છે.
તમે પેલા પૈણ્યા હતા, પછી બીજો જ હું પૈણ્યો.
હા, તે એ તો આજ સુધી મારા ભેગા રહ્યા, મારા ઢોરોનું કર્યું, મારા છોકરાને ગોદ દોઈને મોટો કર્યો, એટલે થોડો ગહારો કાપવો પડે મારે.
અમે તો નાના કરીએ ને, પણ
તમે લેના એટલે તમે કોઈ કામ કર્યું જ નહીં, બાયકો લઈને રખડ્યા.
અમે તો રખડીએ હતી
હા, એટલે તમારા અડધો અડધ કટ થવાનો હોય.
તે કરજો.
હા, તો હેડો તને આપણે પાવડાની સંભાવના કરીએ.
હેલો તા
ઉભા રહો, ધોત્યો પદ્યો વગર કરી નાખજો પાછા, ના કે નીકળી ના તો પેલા હા પૈસા આમ કરી એ હોનું લેવા જાવ એ કર.
મગજ હશે, હું બધી કરી દઉં તારે.
ઓહ, તમે બધી શું કરો?
આ રીકો ફોન મોટો
મારે આવો લાંબો હોત
દોઢ લાખ નો આવે તાનો.
એવું દોઢ રૂપિયો જોયો નહીં મું તો.
હું જોવો તાર જિંદગીમાં.
એવું તમે તમારા ખર્ચામાં તમે તો પટી ગયા. પંજીભાઈ, આપણે જો માલ લેવા જવાનું હોય ને એ થોડી વિધિ કરવાની સપના મને કીધું તું કે થોડો ફૂલ લાવવાનો હે.
હા હેડી. હા,
વિધિ એ તો હું કરો, મને સપનું આવ્યું હતું એટલે નવું ના એ સપનુંમાં કીધું તું મને
એ વળી નવું લાય. આરે લેબલો,
ગલાસ ભરીને પોણે લેતા આવો પેલું.
પણ લેબલો આર્યો
એ જ લાગે તમે ગલાસમાં પોણે અને ફૂલ લેતા આવો.
તો પથરો આર્યો જ હશે.
હા, એ જ છે, પણ તમે પેલા નથી જતા રહો, નકર રસા થઈ જાય.
ઉપર જો પગ મેલો નક રશા થઈ જા.
ઓહો, હા, તમે મેં કીધું એમ કરો, હું મોટો એટલે મારું કેવું માનો, ગ્લાસમાં પોણી થોડો ફૂલ લેતા આવો,
પણ ના થાય. હું પણ હું હા તો હું પોણે દઉં ને તે લખાબા ફૂલ લેતા.
વધામણું કરવું પડશે. જો તમે લખાભા તમે થોડો ફૂલ વેણતા હો બગીચામાં. આ બે ભાઈઓને તો કોઈ હાલવું જ નહીં મળે ને તો અમારે લઈ જ લેવું, મારે પેલું બધું. હવે થોડું થોડું કોઈ ને ભાઈ, તમે આવો તો વિધિ કરીએ કે લાયા
એકલા એકલા હું આગેવાન વાતો કરો. લે તામ પોણી
લ્યો આગેવાન ફૂલ
પોણી? હા હા, લાવો તાને.
લ્યો તાણ.
આ થોડો પથરો છેટવો લ્યો, આ જ પથરો છે ને એના જ નેચે આવ્યું તું.
આર્યો જ છે ને, લઈ લેજો લખાબા.
ઓહો,
ઓમાં સોનું નહીં હોય આખા પથરામાં.
ના ના, પથરામાં તો ના ભાઈ, પણ નેચે બતાવ્યું તું.
હા,
થોડું ખોદો એટલે હું વિધિ કરું પડી.
તો પાવડો ચો હે?
આજથી ખોદો થોડું.
લાવજો લખ લકડું
આજથી ના કંદાય
હોનું નહીં લેવું?
લાવ. આ રહ્યું લકડું.
લકડા ખોટ્યા પણ
હા, તો લકડાય ખોદો ને.
કરજો લખાબા, હું બધી આવી.
થોડું ખોદ્યું, ઉભા રહો, મને વિધિ કરવા દેજો પેલી
હજી વિધિ બાકી હે.
વિધિ. તને ફૂલ તો મારા હાથમાં હી. તો એવું મંત્ર મંત્ર બે હું બોલી દે, બરોબર?
કરો કે તાન જલ્દી. હા હા, બોલો બોલો. આવું બોલો
જો તારા આગેવાન ને હવે વિધિ કરી નો યાર.
પણ આવું બોલો ને
એ તો મંત્રો માર્યા બે થઈ ને,
મને શીખવાડજો કે.
આ ક્યાં મંત્રો આયા હતા?
એ તો પછી શીખવાડો, આપણે સાધના કરવી પડશે.
હા, હેડો તાન.
હમ હવે તમે બે ભાઈ ખોદો ને માટલી મારા હાથમાં આલજો ખોદીને, ખોલતા ના પાછા.
ના ના, તવન નહીં આલે, તવન નહીં આલે, તવન તો નહીં આલે.
હું કીધું ના ના, મને હાલવી પડે
લાવો ખોદવા દો, એમ તો ખોદવા માંડ્યા હાથ નખ બખ તૂટી જાય.
નથા મેં તો નાક વધારે તમાર પછી.
ફૂલ તો નીકળ્યો.
તો ફૂલની પોખળી પણ નીકળી છે.
હા, નીકળી છે તાને.
હા, રાગા રાગા ખોદજો, મોય માટલું નેક ફૂટી ના જાય.
જો હોય માટલું.
દેખવાનું કે ને
ઓવા દેખવાનું તો ખરું.
એવું?
ઓવા
કાઢો કાઢો કાઢો, તન પંજીબા કાઢો.
ના હું કાઢો, તમે ન તડી ગયો.
નહીં જવું.
એ ભાઈ, તમારે લઈને નહીં નાહી જવાનું, ભાઈએ ભાગલા પડવાના.
અલે ઉભો રે, લે અલે અલે અલે,
અલે શું અલે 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 ઉભા રહો.
લા લા હું એકલો એકલો ખોલું.
અલે પકડો લે, પકડો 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 પકડો
ના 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 ના,
લા હું દિલા ગંજીબા.
પકડો પકડો પકડો.
પકડ્યો ના.
હા,
લા ગ્લાસ તો મેં ગ્લાસ તો હાથી લઈને લા
કાય તો કીધામ કાઢીને ઘેર લઈ જવાનું ચોધીનું ગ્લાસ. અરે બીજા બીજો રાખો. અરે આ લે, અમારે જબર નાહી યાર. એ હું તો જોઈને પકડો પકડો પકડો, આમ પકડ્યા પકડ્યા પકડ્યા.
લા ગંજીબા રવા દો કે આમાં પેલું ઢળી જાય બધું. સિક્કો એ તમે તો એક ચોક છોડી નો.
સિક્કા તમે તે ખોલો. હવે ઉભા રહો, આપણો ઓય લઈ જઈને ખોલે ઘેર આપણા ત્રણ જણા.
હેડો તાન.
તમે બે જણા ચોર હો, મારે જોઈને ગોડા થઈ ગયા. ઓય ઓય ઓય, હા, આપણા ઘેર આ નકલી ગ્લાસ નોઈ દેવાનું હો.
જો આવું હોય
હા,
લઈ જા.
હવે હોનું આવ્યું. હા, બે તાન હા ઓવર લાઈટ કરો મોબાઈલ ની, દેખાય મોય ચીક્કો પીકો ચોટી ના ગયો હોય.
ખોલું ને.
અલે આગેવાન, આ તો રશિયા દેશા
હા
દશા થઈ ગઈ તાણા તું
હા, આ તમે લાત મારી દે ને એટલા સાહેબ ના આયા તા.
ઓહો,
એવું હોય. ઉભા રહો, રશામાં તો એક સિક્કો હોય તો
હા, સિક્કો હોય તો જોઈ લઈએ.
આ તો કોલસા ને ગયા.
હા, તમે લઈને જતા રહ્યા તા ને નાઠા તા એટલે તમે દાંત વાળે, હવે કોઈ હાથમાં ના આવે.
પેલા તો આ દોડ્યા હતા.
એટલે સિક્કા જેવું લાગે.
લઈ જો,
આ લઈ જાઓ ઘેર તો
લઈ જા.
લઈ જો દે.
અમે બોલાવ્યો પૈસા દીખાવા.
હોનાન થઈ જાય તો.
હા, અમને આવજો બા, અડધો ભાગ
હા, તમે તો પહેલો હાલો, એમ શું કરો, ચિંતા કરો. અને આ માટે ઘેર લઈ જાઓ પાણી ભરવા.
લઈ જો દે.
લઈ જા.
સારું, તમે ઘેર લઈ એવું.
ચા પીવા, ચા પાણી અને ધોઈ નાખજો રેશા વાળી.
હા, હરખો જ નહીં હોય ઘર
ના
શીખાય.
કહેજો કોઈ ન હોય તો. લે તાન હું નીકળું હો.
જો જો, હા,
સારું તાન.
એમાં આપણે બે
અને બેન એના ભાઈ લડાઈ ગયો ના.
એમાં આપણે બે ફેરીએ મળતી સિક્કો ની બોલ.
કોઈ ન રવા દ્યો હવે.
આવું કરો.
કોઈ નહીં હરી એને.
તાના પર આગેવાન ને સપનું આવ્યું છે કે
આવું જૂઠો જૂઠો જોઈ સપનો લાવી શીખર.
કે એ આપણો ફેંકું બનાવી.
શીખર
પાડો રે ને કોઈ તો નહીં પાડો રહ્યો ને.
પાડો તો મેં વકરાઈ ગયું ને.
હા, વકરાઈ ગયો ખાસું.
લડો તને મમ્મા ઘેર જો મમ્મા ફૂલે રખવાડે જવાનું કીધું.
જો જો હું એ જવતા ઊંઘવા આવે.
આવજો.
હવે તો ને હું એ ઘેર જઉં ઊંઘવું જઈને. ત્યાં બે તો જતા રહ્યા પાડા પાડા.
મિત્રો, અમારી channel Tiger Group Mukteshwar and subscribe કરવાનું ના ભૂલતા.